અલા મનુ કાકા, શું થયું?
અરે યાર, ઘૂંટણનો સખત દુખાવો રહે છે.
ઘૂંટણમાં દુખે છે?
હા.
પેલા મનુ કાકા, બેસો, તમે આરામથી બેસો.
મારે ઘૂંટણનું ઓપરેશન કરાવવું જ પડશે.
તો કરાઈ નાખે મનુ કાકા.
તો પેલા બુધાભાઈનું જે રોબોટિક કરાવ્યું હતું, એવું જ મારે કરાવવું છે.
બુધા કાકા જેવું કરાવવું છે ને?
હા.
તો આપણા નડિયાદમાં વેદ હોસ્પિટલમાં જ થાય છે. એક કામ કરીએ, હું સાહેબને પૂછી લઉં અવેલેબલ છે કે નહીં. સર, અવેલેબલ છો અત્યારે? કાલે આવવાના છો?
The next day.
સાહેબ, આપણે આમને પેલો બુધા કાકાનું આપણે જે ઓપરેશન કર્યું હતું ને રોબોટિક, એવું જ આમને કરવાનું છે. આમને લેફ્ટ સાઈડમાં બહુ મોટો ઘસારો છે.
હા જોન્ટીભાઈ, આપણે જોયું કે આ ડાબા ઘૂંટણનો એક્સરે છે, એમાં ચોથા સ્ટેજનો ઘસારો છે એમને. અને બિલકુલ જે બુધા કાકાનું સફળ ઓપરેશન થયું, કમ્પ્લીટ ચાલે છે, તેવું જ રોબોટિક ની સર્જરી એમનું પહેલાંના પેકેજમાં જ આપણે હમણે હોસ્પિટલને એક વર્ષ પૂર્ણ થયું છે એટલા માટે ઓફર ફરી લાયા છે. અને ફક્ત 1.5 લાખમાં અમેરિકાના સાંધા, પલાઠી વાળીને બેસી શકાય તેવા, સ્નાયુ કાપ્યા વગર, ટાંકા વગરનું ઓપરેશન, ટોટલ રૂમના પેકેજ સાથે, સીટી સ્કેનના પેકેજ સાથે થઈ જશે.
હમ હમ. 1,50,000.
1 લાખ, ફક્ત 1,50,000માં આ લોન્ચિંગ ઓફર આપણે ફરી લાયા છે. એક વર્ષ આપણી હોસ્પિટલને પૂર્ણ થયું છે અને રોબોટનું સારું સક્સેસ મળેલું છે એટલા માટે.
મનુ કાકા, આપણે જે લેફ્ટ સાઈડનું કરાવવું છે ને, એ 1,50,000માં આપણું થઈ જશે અને એ જ રોબોટિક આપણે બુધા કાકા જેવું જ થશે. ક્યાંથી આવ્યા સાહેબ તમે?
ભાવનગરથી.
ભાવનગરથી આવ્યા છો. બાનું શાનું ઓપરેશન કરાવ્યું છે?
ની રિપ્લેસમેન્ટ, ઘૂંટણનું કરાવ્યું.
ઘૂંટણનું કરાવ્યું છે. એક્સપિરિયન્સ કેવો રહ્યો વેદ હોસ્પિટલ?
ખૂબ સરસ છે વેદ હોસ્પિટલ.
કાકા, ક્યાંથી આવ્યા આપણે?
હા, સુરતથી 65 કિલોમીટર દૂર બુહારી ગામ, તાલુકો વાલોડ, જિલ્લો તાપી.
સુરતથી 65 કિલોમીટર દૂર.
હા.
ઓપરેશન થઈ ગયું?
ઓપરેશન થઈ ગયું.
સફળ?
સફળ, સારી રીતે થઈ ગયું.
ક્યાંથી આવ્યા બા?
કલોલીથી.
કલોલીથી?
હા, નાયકા કલોલી.
નાયકા કલોલી. તો શાની તકલીફ છે?
આ ઢેચણની.
ઢેચણની તકલીફ છે, બતાવવા આવ્યા છો. બા, ક્યાંથી આવ્યા છો?
નડિયાદ.
નડિયાદના છો?
હા.
શાની તકલીફ છે?
હા.
ઘૂંટણની?
હા.
ક્યાંથી આવ્યા બેન?
અમદાવાદથી.
અમદાવાદથી. તો શું તકલીફ છે?
પગની તકલીફ છે.
ઘૂંટણોની?
ઘૂંટણની.
મિત્રો, તમારે પણ જો ઘૂંટણની કોઈ તકલીફ હોય અને ઘસારો વધી ગયો હોય અને ડૉક્ટરે કીધું હોય કે તમારે ની રિપ્લેસમેન્ટ કરાવવું પડશે, તો વેદ હોસ્પિટલમાં પાછું પહેલાં જે લોન્ચિંગ ઓફર હતી, જે એક પગનું 1.5 લાખમાં રોબોટિક અને અમેરિકાના સાંધાથી ઓપરેશન થઈ રહ્યું હતું, એ પાછી લોન્ચિંગ ઓફર ટૂંક સમય માટે ચાલુ થઈ છે. તો વહેલા પહેલાના ધોરણે જો તમારે ઘૂંટણનું ઓપરેશન કરાવવું હોય ને, તો એ વખત વેદ હોસ્પિટલ નડિયાદની મુલાકાત જરૂર લેજો.